ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે, છતાં પણ ભાજપમાં કકળાટ છે તે જોવા મળી રહ્યો છે. જેવી રીતે ઉમેદવારોની પસંદગીની બાબત હોય, હવે જે નેતાઓના નિવેદનો સામે આવી રહ્યા છે, પછી કોંગ્રેસમાંથી કે આમ આદમી પાર્ટીમાંથી થોડાક સમય અગાઉ સી આર પાટીલે જે ભરતી મેળો યોજ્યો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક એવા કોંગ્રેસમાં આવેલા નેતાઓ દ્વારા હવે ભાજપમાં જે ટિકિટો આપવામાં આવી તેના કારણે પણ નેતાઓનો બળાપો સામે આવી રહ્યો છે. આ શરૂઆત થઈ છે અમરેલીથી. ઇફકોના ચેરમેન જે છે dilip sanghani, તેમણે પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને જે વળતો પ્રહાર કર્યો હતો, ત્યારબાદ હવે જે પૂર્વ સાંસદ છે અમરેલીના narayan kachdiya, તેઓ પણ મેદાને આવ્યા છે. સાથે જ જે અમરેલીના ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા dr bharat kanabar, તેમણે પણ પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે આ નેતાઓ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ વખતે ગુજરાતમાં છવ્વીસ બેઠકો એ પણ પાંચ લાખની લીડ સાથે જીતવા માટે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ દ્વારા ભરતી મેળાની જે શરૂઆત કરી હતી ને કોંગ્રેસ તેમજ આમ આદમી પાર્ટીમાં રહેલા નેતાઓ હોય, કાર્યકરો હોય, તેમને ભાજપમાં જોડવાના જે પ્રયાસો કર્યા હતા ને જોડ્યા પણ હતા, તેના કારણે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં, કાર્યકરોમાં નારાજગી જોવા મળી હતી. હવે તે નારાજગી છે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ પણ આંખે ઉડીને વળગે તે પ્રકારે સામે આવી છે, જેને લઈને જેવી રીતે ઇફકોના ચેરમેન dilip sanghaniએ જે પ્રદેશ પ્રમુખ છે ભારતીય જનતા પાર્ટીના સી આર પાટીલ, તેમના નિવેદન ઉપર જે વળતો પ્રહાર કર્યો હતો ત્યાંથી જ રાજકારણ જબરજસ્ત ગરમાયું હતું ને ત્યારબાદ હવે narayan kachdiya પણ ખુલીને મેદાને સામે આવ્યા છે, જે અમરેલીના પૂર્વ સાંસદ પણ છે. ઉલ્લેખનીય છે કે આ વખતે અમરેલી બેઠક પરથી narayan kachdiyaને ટિકિટ ના આપવામાં આવતા તેઓની પણ આંતરિક નારાજગી છે તે ઘણા સમયથી ચાલી રહી હતી, જેમાં બે જૂથ કહેવાય ભારતીય જનતા પાર્ટીમાં થયા હોય ને જે ઘર્ષણના દ્રશ્યો પણ લોકસભાની ચૂંટણી પહેલાં યો સામે આવ્યા હતા, તેના કારણે પણ ભારે લાગની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં હોય તેવું કહેવાય રહ્યું હતું. ત્યારે આજે જે પૂર્વ સાંસદ છે ભારતીય જનતા પાર્ટીના અમરેલીના narayan kachdiya, તેઓએ કાર્યકરોને લઈને કેટલીક વાતો કહી છે. પહેલાં તો તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સૌએ બે હજાર નવ, બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ ના ત્રણ ત્રણ વખત મને સાંસદ તરીકે ચૂંટીને મોકલ્યો છે, તે બદલ પણ હું સાવરકુંડલાના શહેર અને ગ્રામ્યના કાર્યકર્તાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને સાવરકુંડલા તો મારું પોતીકું છે કે આજે પાંત્રીસથી ચાલીસ વર્ષથી હું આ સાવરકુંડલાની સાથે જોડાયેલો છું. ત્યારે સાવરકુંડલાનો એક એક કાર્યકર્તા, સાવરકુંડલા શહેર હોય, સાવરકુંડલા ગ્રામ્ય હોય, તમામ કાર્યકર્તાઓ સાથે એક પારિવારિક અને એક પરિવારનો સંબંધ છે. ત્યારે સાવરકુંડલાના કાર્યકર્તાઓ માટે નહીં કે સમગ્ર અમરેલીના કાર્યકર્તાઓ માટે, બધાની માટે હજી પણ હું તમારી માટે ગમે ત્યારે રાતના બે વાગે પણ તમારો ફોન હોય, તમારું કામ હોય તો તમારી માટે કાયમિક રીતે જોડાયેલો છું અને રહેવાનો છું. તમે કોઈ ચિંતા નહીં કરતા, તમે કોઈ પ્રકારની કોઈ ટેન્શન, કોઈ ચિંતા નહીં કરતા. ગમે તેવું કામ હશે તો રાતના બે વાગે પણ તમારું કામ થશે, થશે ને થશે, એમાં કોઈ શંકા નહીં. અને બીજું કે ઘણું મને કહેવામાં દુઃખ થાય છે, પણ ના છૂટકે મારે કહેવું પડે છે, કોઈ પણ કાર્યકર્તાને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઊભો કરતા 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 દસ વર્ષ લાગે, એ કાર્યકર્તાને તોડવામાં ખાલી પાંચ મિનિટ લાગે. તો આવી કોઈ પણ કાર્યકર્તાને તોડવાની કોશિશ ન કરે, કોઈ પણ ધમકી આપીને, કારણ કે કાર્યકર્તાની પાછળ અમે બેઠા છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ચિંતા કરવાની જરૂર નથી. ઘણાને ધમકીઓ આપતા હતા, આમ નહીં કરો તો આમ કરી નાખશું, આમ નહીં કરો તો આમ કરી નાખશું, આમ નહીં કરો તો તમને આમ કરશું, તમને પોલીસથી, આ જિલ્લામાં પોલીસ છે ને એની અમને ખબર છે કેટલી એનો બધી અમારામાં તાકાત છે. એટલે પોલીસની ધમકી મહેરબાની કરીને કોઈ કાર્યકર્તાને નહીં આપવાની. અને કોઈ પણ કાર્યકર્તાને આપણે પાર્ટીના કાર્યકર્તાઓ છીએ, આપણે કોઈ ખોટું કામ નથી કરવાનું, ખોટું કામ આપણે કરવાનું પણ નથી. એટલે આપણે કોઈથી ડરવાનું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો આપણે ગળામાં કેસ નાખેલો છે. અને આજે જે ગઈકાલે દિલીપભાઈનું લગભગ તો બધી જ જગ્યાએ તમે જોયું હશે કે કોંગ્રેસમાંથી કે આપમાંથી સવારમાં આવે, બપોરે એમને હોદ્દો મળે, બીજે દિવસે એમને કેબિનેટની મંત્રીના પદ મળી જાય, સંગઠનના પદ મળી જાય, ધારાસભ્યની ટિકિટો મળી જાય. તો ભારતીય જનતા પાર્ટીના એક સાંસદ તરીકે તમે પાર્ટીની અંદર લ્યો, અમને કોઈ વાંધો નથી. પાર્ટીના નિયમ પ્રમાણે આપણે લેવા જોઈએ અને લઈ આપણે સરવાળો કરવાનો છે, બાદબાકી નથી કરવાની, એ અમે માનીએ છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ભોગે નહીં. ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા પાંત્રીસ પાંત્રીસ વર્ષથી બુંગડ પાથરતો હોય, ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડતો હોય, ભારતીય જનતા પાર્ટીના નારા લગાડતો હોય, અને તમે કાલે સવારે લઈ આવો, એ તમે સ્ટેજ ઉપર બેસતો હોય અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, સિનિયર કાર્યકર્તા હોય, એ સામે બેઠતો હોય, એ કેટલા અંશે વ્યાજબી છે?
અને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાને સાઇડલાઇન કરી અને કોઈને તમારે હોદ્દો કે તમારે પદ આપવું જે કાલ સવારે આવતા હોય એમના માટે તો ક્યારેય અમે સ્વીકારી ન શકીએ. કારણ કે અમે જેમ દૂધમાં સાકર ભળે એમ ભળી જાવ એમાં અમને વાંધો પણ નથી, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જે જૂનો કાર્યકર્તા છે, જે અડીખમ કાર્યકર્તા છે, એને ક્યારેય અન્યાય ન થાય. કારણ કે આજે આપણી સત્તા છે, આપણી રોલિંગ પાર્ટી છે અને આપણે રોલિંગ પાર્ટીમાં હોવા છતાં આપણી માટે આટલી મોટી ફૌજ છે, છતાં પણ આપણે સામે પક્ષે કશું નથી, એક પણ કાર્યકર્તા નથી, એક પણ નેતા નથી, એનું કોઈ નેટવર્ક નથી, એમની આગળ કોઈ સત્તા નથી, છતાં પણ આપણને હંફાવે છે. તો એમની પાછળનું પણ કંઈક કારણ છે, એમની પાછળનું પણ કંઈક કારણ છે કે આટલી મોટી આપણી પાસે વિશાળ કાર્યકર્તાઓની ફૌજ છે, આપણી પાસે આટલી મોટી સત્તા છે, આપણી પાસે બધી જ વ્યવસ્થાઓ છે, છતાં પણ આજે વિપક્ષ આપણને હંફાવી દે ત્યાં સુધી આપણે ઇલેક્શનમાં આપણે જોઈએ છીએ. તો એની પાછળ આજે કાર્યકર્તા જે આ ઇલેક્શનની અંદર ખાલી અમરેલી લોકસભાની અંદર દોઢ લાખ મત ઓછા પડ્યા છે. અમરેલી લોકસભામાં દોઢ લાખ મત ઓછા પડ્યા છે, એનું કાર્ય કારણ છે કે મતદારોની નીરસતા, કાર્યકર્તાઓની ઉદાસીનતા. અને ઉદાસીનતા અને નીરસતા એટલા માટે કે આજે તમે જે કંઈ કરી રહ્યા છો એ પાર્ટીથી ખરેખર કાર્યકર્તાને નારાજ કરીને કરી રહ્યા છો.
આ હતા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ narayan kachdiya. તેમણે કાર્યક્રમમાં કાર્યકરોને કહ્યું છે કે ગમે ત્યારે તમે મને ફોન કરશો હું તમારા માટે હાજર થઈ જઈશ. રાત્રે બે વાગ્યે પણ તમે મને બોલાવશો તો હું આવી જઈશ. સાથે જ જેવી રીતે આ વખતે કાર્યકર્તાઓને ડરાવવામાં આવ્યા, ધમકાવવામાં આવ્યા, તેને લઈને પણ તેમણે વાત કરી કે પોલીસની જો ધમકી આપી હોય તો હું કાર્યકર્તાઓની સાથે છું, તે પ્રકારની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કહી છે. સાથે તેમણે એક વાત જે કડવી વાસ્તવિકતા છે તે સ્વીકારી છે કે આ વખતે વિપક્ષી પાર્ટીએ ભારતીય જનતા પાર્ટીને હંફાવી નાખ્યો છે. જી હા, કાર્યકર્તાઓની ફોજ ભારતીય જનતા પાર્ટી સાથે હતી, જો કે સામે પક્ષે સંગઠન નહોતું, કાર્યકર્તાઓ નહોતા, છતાં પણ આ વખતે કાંટાની ટક્કર છે તે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે તે અમરેલી સીટ ઉપર માની રહ્યા છે અને આને જ લઈને હવે વિવાદોની પણ શરૂઆત થઈ ગઈ છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતા છે અમરેલીના ડૉક્ટર ભરત કાનાબાર, તેમની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીના ઉમેદવારની પ્રક્રિયા બહુ મજબૂત છે, રોબુસ્ટ સિસ્ટમ કહેવાય ને. નીચેથી કાર્યકર્તાઓના ફીડબેક લેવાય, હોદ્દેદારોના પણ અભિપ્રાયો લેવાય, સંકલન થાય, આ બધી પ્રોસેસને અંતે ઉમેદવારો નક્કી થતા હોય છે. પણ આજે પાર્ટી વિશાળ બની છે, અનેક લોકો પાર્ટીમાં નવા સક્રિય થયા છે, અનેક લોકો કોંગ્રેસમાંથી પણ આવ્યા છે. એટલે સામાન્ય રીતે હરીફાઈ પણ તીવ્ર છે, કોમ્પિટિશન છે, મહત્વાકાંક્ષા પણ હોય બધાને. એટલે ક્યાંક ને ક્યાંક રજૂઆતોમાં અથવા અપાતા નિર્ણયોના અભિપ્રાયમાં પાર્ટી ક્યાંક એને મિસગાઈડ થઈ હોય એવું બની શકે ને એને કારણે ઉમેદવારોની પસંદગીમાં પાર્ટીએ થાપ ખાધી હોય એવું બને અને એને કારણે નાનો મોટો વિરોધ ઘણી બધી જગ્યાએ આ વખતે ગુજરાતમાં જોવા મળ્યો. આ મને લાગે ભારતીય જનતા જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર બની રહ્યું છે. અગાઉ કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કે કોઈ આગેવાન આ પ્રક્રિયા સામે ક્યારેય આવ્યો નથી. પછી ઘણીવાર પોતાને માફક ન આવે અથવા ગમતો ઉમેદવાર ન હોય તો પણ સ્વીકારી લીધેલો છે ભૂતકાળમાં. આ વખતે આ બધું બની રહ્યું છે. નારાયણભાઈએ કદાચ એનો પોતાનો વ્યક્તિગત અભિપ્રાય ચોક્કસપણે આમાં ખુલીને આજે વ્યક્ત કર્યો છે. ઉમેદવારોની ક્વોલિટી બાબતમાં કે એની ગુણવત્તા બાબતમાં હવે મને લાગે જ્યારે ચૂંટણી પૂરી થઈ ગઈ છે ત્યારે વધારે કશું કહેવું એ બરાબર ન ગણાય. અબ પછતાએ ક્યાં જબ ચીડિયા ચુગ ગઈ ખેત, આખો પ્રોસેસ જ પૂરી થઈ ગઈ છે. એટલે મને લાગે આના ઉપર વધારે હવે કંઈ ટીકા ટિપ્પણ કરવું મને નથી લાગતું યોગ્ય.
આ હતા અમરેલીના દિગ્ગજ નેતા ડોક્ટર ભરત કાનાબાર. તેમનું પણ કહેવું છે કે narayan kachdiya દ્વારા જે નિવેદન આપ્યું છે, જે પ્રતિક્રિયા આવી છે તે વાત સાચી પણ હોઈ શકે છે. સાથે જ તેમણે કહ્યું કે અબ ક્યા પસ્તાના જબ ચીડિયા ચુગ ગઈ ખેત, એટલે કે હવે શું પસ્તાવો કે જ્યારે ભૂલ થઈ ગઈ છે. ઉમેદવારોની પસંદગીમાં ક્યાંક ને ક્યાંક આ વખતે ભારતીય જનતા પાર્ટી થાપ ખાઈ ગઈ હોવાની પણ વાત ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ આ વખતે સ્વીકારી રહ્યા છે. પરંતુ એ તો ચાર જૂનના રોજ પરિણામમાં જ ખબર પડશે કે ખરેખર આ વખતે ગુજરાતમાં છવ્વીસ જીરો રહેવાનું છે કે પછી ઇન્ડિયા એલાયન્સ છે તે ખાતું ખોલાવશે. તમામ બાબતો ઉપર હાલ તો સવાલ છે, પરંતુ ચાર જૂનના રોજ પરિણામમાં જ ખબર પડશે. પરંતુ જેવી રીતે સી આર પાટીલ સામે હવે એક બાદ એક નિવેદનો સામે આવી રહ્યા છે, આડકતરી રીતે પ્રહાર થઈ રહ્યા છે, તેના કારણે કહી શકાય ચોક્કસથી કે ભાજપમાં કકડાટ શરૂ થઈ ગયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.